ShreeVishwakarma જયંતીના પાવન અવસરે હર્ષદભાઈ બકરાણીયા તથા ઉમંગભાઈ બકરાણીયા સાથે સમગ્ર બકરાણીયા પરિવાર તરફથી સમસ્ત શ્રી વિશ્વકર્મા સમાજને સુખ, સમૃદ્ધિ અને ઉન્નતિની હાર્દિક શુભેચ્છાઓ.
સૌ પ્રથમ વિશ્વકર્મા દાદાની MahaAarti સાથે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના મહિધરિયા પરિવારનું ભવ્ય SnehMilan Rajkot ખાતે યોજાયું. Rajkot ખાતે તારીખ 21/12/2025 રવિવારના રોજ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના મહિધરિયા પરિવારનું સંવત 2082નું SnehMilan સમારોહ ધાર્મિક અને પારિવારિક વાતાવરણમાં ભવ્ય રીતે યોજાયું. કાર્યક્રમની શરૂઆત પરંપરા મુજબ સૌપ્રથમ શ્રી વિશ્વકર્મા દાદાની મહાઆરતીથી કરવામાં આવી હતી. વિશ્વકર્મા પ્રભુની કૃપા સાથે આયોજિત આ SnehMilan સમારોહ પરિવાર માટે આનંદ, એકતા અને પરસ્પર સ્નેહનો સંદેશ લઈને આવ્યો હતો. શ્રી વિશ્વકર્મા પ્રભુજીનું મંદિર, દિવાનપરા, Rajkot ખાતે યોજાયેલ આ કાર્યક્રમમાં મહિધરિયા પરિવારના વિવિધ વિસ્તારોમાંથી આવેલા પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મંદિર પરિસરમાં સવારથી જ ભક્તિમય માહોલ સર્જાયો હતો. MahaAarti દરમિયાન ઉપસ્થિત સૌ પરિવારજનો વિશ્વકર્મા દાદાની આરાધનામાં લીન બન્યા હતા. ધૂપ, દીપ, શંખનાદ અને ભક્તિગીતોથી સમગ્ર વાતાવરણ પાવન બની ગયું હતું. આ SnehMilan સમારોહનો મુખ્ય હેતુ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સ્નેહ, સહકાર અને એકતાની ભાવનાને વધુ મજબૂત બનાવવાનો હતો. આજના વ્યસ્ત જીવનમાં પરિવારના સભ્યો એકબીજાને મળવાનો સમય ઓછો મળતો હોય છે, ત્યારે વર્ષના અંતે આવું આયોજન તમામ માટે આશીર્વાદરૂપ સાબિત થયું. વડીલોથી લઈને યુવાનો અને બાળકો સુધી સૌને એક જ મંચ પર ભેગા થવાની, એકબીજાની ખબરાંતરી પૂછવાની અને જૂની યાદોને તાજી કરવાની સુંદર તક મળી હતી. આ સ્નેહમિલનમાં Rajkot ગુર્જર સુતાર જ્ઞાતિના તમામ હોદ્દેદારો તેમજ કમિટી મેમ્બરો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીથી કાર્યક્રમની ગરિમા અને મહત્વતા વધુ વધેલી જોવા મળી હતી. સમાજના હોદ્દેદારો દ્વારા પરિવારની એકતા, સમાજની પ્રગતિ અને યુવાનોની ભૂમિકા અંગે માર્ગદર્શન આપતા વિચારો વ્યક્ત કરવામાં આવ્યા હતા. આયોજન સમિતિના સભ્યોએ કાર્યક્રમ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે સંવત 2082નું આ SnehMilan માત્ર મળવા માટેનો કાર્યક્રમ નથી, પરંતુ પરિવારની સંસ્કૃતિ, પરંપરા અને એકતાને આગળ વધારવાનો પ્રયાસ છે. પરિવારના વડીલોનું માર્ગદર્શન અને યુવાનોની સક્રિય ભાગીદારીથી જ પરિવાર અને સમાજ સતત પ્રગતિ કરી શકે છે અને આવા કાર્યક્રમો આ મૂલ્યોને વધુ મજબૂત બનાવે છે. કાર્યક્રમ અંતર્ગત સાંજે 5થી 7 કલાક દરમિયાન SnehMilan યોજાયું હતું. આ સમયગાળા દરમિયાન પરિવારના સભ્યો એકબીજાને મળ્યા, પરિચય કર્યો અને હાસ્ય વિનોદ સાથે આનંદની પળો માણી. ખાસ કરીને બાળકો માટે આ સમારોહ ઉત્સવ સમાન રહ્યો, જ્યાં તેઓ પોતાના સમવયસ્ક સગા સંબંધીઓને મળીને રમતા હસતા જોવા મળ્યા. યુવાનોમાં પણ પરસ્પર ઓળખ વધારવા અને ભવિષ્યમાં પરિવાર તથા સમાજના હિતમાં સાથે કામ કરવાની ભાવના વિકસતી જોવા મળી હતી.
વડીલોએ પોતાના અનુભવો અને પરિવારના ઇતિહાસ અંગે વાતચીત કરી, જે યુવા પેઢી માટે પ્રેરણારૂપ સાબિત થઈ. કેટલાક વડીલોએ સમાજ અને પરિવારની એકતા જાળવવા માટે સમયાંતરે આવા સ્નેહમિલનો યોજાતા રહે તે જરૂરી હોવાનું જણાવ્યું હતું. તેમણે યુવાનોને સંસ્કાર, પરંપરા અને સામૂહિક જવાબદારીના માર્ગે આગળ વધવાની અપીલ પણ કરી હતી. SnehMilan બાદ સાંજે 7 કલાકે સ્વરૂચિ ભોજનનું આયોજન રાખવામાં આવ્યું હતું. તમામ પરિવારજનો સહપરિવાર સાથે પંક્તિબદ્ધ રીતે બેસી ભોજન લીધું. સહભોજન દ્વારા સૌમાં સમાનતા, સ્નેહ અને એકતાનો ભાવ વધુ દ્રઢ બન્યો હતો. ભોજન દરમિયાન પણ પરસ્પર હાસ્ય વિનોદ અને આત્મીય સંવાદનું વાતાવરણ છવાયેલું રહ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન આયોજન સમિતિની વ્યવસ્થા પ્રશંસનીય રહી હતી. સમયપાલન, સ્વચ્છતા અને સુવ્યવસ્થિત આયોજનના કારણે ઉપસ્થિત સૌએ સંતોષ વ્યક્ત કર્યો હતો. મંદિર પરિસરનું શણગાર, બેસવાની વ્યવસ્થા અને ભોજન વ્યવસ્થામાં વિશેષ કાળજી લેવામાં આવી હતી. અંતમાં MahidhariyaParivar Rajkot તરફથી સમસ્ત પરિવારજનો તથા ઉપસ્થિત હોદ્દેદારોનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આયોજન સમિતિએ જણાવ્યું હતું કે પરિવારજનોની ઉમંગભરી ઉપસ્થિતિ અને સહકારથી જ આ SnehMilan સફળ બન્યું છે. ભવિષ્યમાં પણ પરિવાર અને સમાજની એકતા વધે તેવા કાર્યક્રમો નિયમિત રીતે આયોજિત કરવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી. આ રીતે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિના મહિધરિયા પરિવારનું SnehMilan ધાર્મિક ભાવના, પારિવારિક એકતા અને સામાજિક સહકાર સાથે એક સ્મરણીય પ્રસંગ બની રહ્યું હતું. વિશ્વકર્મા દાદા અને ચામુંડા માતાજીની કૃપાથી પરિવાર તથા સમાજ સતત પ્રગતિના માર્ગે આગળ વધે તેવી સૌએ પ્રાર્થના કરી હતી. રિપોર્ટ કેતનભાઈ મહિધરિયા, Rajkot.